નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 3/5/2024, વાર શુક્રવાર. તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવની, તો અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 1700થી 4800 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 2625થી 4905 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 3000થી 4850 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 4100થી 4925 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 3850થી 4375 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 3800થી 5131 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 4000થી 5051 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 3825થી 4975 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 4300થી 5055 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 4201થી 4921 રૂપિયા, મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર 4700થી 4860 રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 3775થી 4450 રૂપિયા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 4400થી 4946 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 3251થી 5101 રૂપિયો, જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડની અંદર 4500થી 4875 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ. જો જીગો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.